શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ પવિત્ર એકાદશી. આજના દિવસે આપણે સાંભળીએ છીએ શ્રીમદ ભાગવત ગીતાનો 17મો અધ્યાય શ્રદ્ધાત્રય વિભાગ યોગ, જે અધ્યાયને સાંભળવાથી સર્વે પાપની મુક્તિ મળે છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણની વાણી કે જે ગીતાજી છે, ભગવાનનું સાક્ષાત સ્વરૂપ છે. આજે ગીતાનો પાઠ કરીને આ પાઠના ફળનું દાન પણ કરી શકાય છે અથવા તો આપણા પ્રિય સ્વજનોને. અને આ ગીતાનો પાઠ એવો છે કે જેને સાંભળવાથી જીવનની તમામ બાધાઓમાંથી મુક્તિ મળે છે અને જીવનના માર્ગ પ્રસાર થાય છે. જીવનમાં આપણે માર્ગદર્શન મળી રહે છે એવું ગીતાજીનો આ પાઠ છે. શ્રદ્ધા વિભાગ આજે આપણે આ અધ્યાયમાં સાંભળીશું, જો સાથે તેના મહાત્મ્યની કથા પણ સાંભળીશું. જે ભક્તો ગીતાજીનો આ પાઠ સાંભળે છે, વાંચે છે કે શ્લોક કે અડધો શ્લોક પણ, તો તેને શું ફળની પ્રાપ્તિ થાય છે તે પણ સુંદર કથા સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણ વાસુદેવાય હરિ પરમાત્માએ પ્રણ કલેશમ નાશાય ગોવિંદાય નમો. ઓમ બોલો જગદગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, ભગવાન શ્રી ગીતાજીના અધ્યાય 17મો શ્રદ્ધાત્રય વિભાગ્યો. ઓમ પરમાત્માએ નમઃ. અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે કૃષ્ણ, જે મનુષ્ય શાસ્ત્ર વિધિને છોડીને શ્રદ્ધા ભાવે જોડાયેલા દેવ દેવી આદને પૂછે છે કે તેમની સ્થિતિ કઈ ગણાય છે, સાત્વિકી, રાજસી કે તામસી? ત્યારે ભગવાન કહે છે કે અર્જુનને કે પાર્થ, મનુષ્યએ શાસ્ત્રીય સંસ્કારો વિનાની કેવળ સ્વાભાવિક જન્મે શ્રદ્ધા સાત્વિક, રાજસી છે તામસી એમ ત્રણ પ્રકારની હોય છે. એને તું મારી પાસેથી સાંભળ. હે ભરતવંશી, સૌ મનુષ્યની શ્રદ્ધા એમના અંતઃકરણે અનુરૂપ હોય છે. આ જીવનમાં શ્રદ્ધામય છે, માટે જે મનુષ્ય જેવી શ્રદ્ધા રાખનાર હોય છે એ પોતે પણ એવા સ્વભાવનો હોય છે. એમાં સાત્વિક મનુષ્ય દેવોને પૂજે છે, રાજસી મનુષ્ય યક્ષને, રાક્ષસોને અને બીજા તામસી મનુષ્ય છે તે પ્રેતો અને પોતાને પૂજે છે, ભૂતોને પૂજે છે. અર્જુન, બીજા જે મનુષ્ય શાસ્ત્ર વિધિ વિધાનનું માત્ર મનમાન્યું ઘોર આચરણ કરે છે અને દંભ અહંકાર ભરેલા, તેમના કામના આશીષ બળના અભિમાનથી પણ ભરેલા રહે છે તથા જેઓ શરીર રૂપે રહેલા ભૂત સમુદાયને અને અંતઃકરણમાં રહેલા મુજ પરમાત્માને પણ ખુશ કરનારા છે, એ અજ્ઞાનીઓને તું સારી રીતે સ્વભાવના જાણ. એ જ રીતે ભોજન પણ સૌ પોતે પોતાના સ્વભાવ અનુસાર ત્રણ પ્રકારનું ગમતું હોય છે. એ જ રીતે યજ્ઞ, તપ, દાન પણ ત્રણ ત્રણ પ્રકારના જ હોય છે. એમના આ જુદા જુદા ભેદને તું મારી પાસે સાંભળ. આયુષ્ય, બુદ્ધિ, બળ, આરોગ્ય, સુખ, પ્રીત વધારનારા, સંયુક્ત, સ્નિગ્ધ, સ્થિત રહેનારા અને સ્વાભાવિક રીતે મનને ગમે છે. આહાર એટલે કે ભોજન કરવામાં પદાર્થો સાત્વિક મનુષ્યને ગમતા હોય છે. કડવા, ખાટા, ખારા, ઘણા ગરમ, તીખા, ભૂજેલા, દાહ જન્માવનારા અને દુઃખ, ચિંતા, રોગને જન્માવનારા આહાર રાજસી મનુષ્યને ગમતા હોય છે. ભોજન અડધું રંધાયેલું, અડધું કાચું, સુકાઈ ગયેલું, રસ વિનાનું, સ્વભાવે જ દુર્ગંધી, વાસી, એઠું, અર્પિત તે ભોજન તામસી મનુષ્યને ગમતું હોય છે. હે અર્જુન, જે શાસ્ત્રીય વિધિ વિધાન દ્વારા નિયત થયેલો યજ્ઞ કરવો એ જ કર્તવ્ય છે એમ મનાય છે. નિશ્ચય કરીને ફળની ઈચ્છા વિનાનું મનુષ્ય વડે કરવામાં આવે છે સાત્વિક યજ્ઞ છે. ભરત શ્રેષ્ઠ, કેવળ દંભ આચરવા ખાતર અથવા તો ફળ પ્રત્યે લક્ષ્ય રાખીને જે યજ્ઞ કરાય છે યજ્ઞને તું રાજસ જાણ. અન્નદાતા વિના, મંત્ર રહિત, વિના દક્ષિણાએ અને શ્રદ્ધા ભાવ વિના કરવામાં આવેલ યજ્ઞને તું તામસ યજ્ઞ જાણ. હે અર્જુન, તેઓ બ્રાહ્મણ, ગુરુજનો, જ્ઞાનીજનોનું પૂજન, પવિત્રતા, સરળપણું, બ્રહ્મચર્ય, અહિંસા આ શરીરનું તપ કહેવાય છે, જે ઉદ્વેગ ન જન્માવનારું છે, પ્રિય અને હિતકારક છે તેમજ યથાવહ છે. તથા જે વેદશાસ્ત્રોમાં વાંચનો અને પરમેશ્વરના નામ જપનો અભ્યાસ કરે છે એ જ વાણીનું તપ કહેવાય છે કે મનની પ્રશંસા, સદ્ભાવ, ભગવદ્ ચિંતન કરવાનો સ્વભાવ, મનનો નિગ્રહ, અંતઃકરણના ભાવથી સારી પેઠે પવિત્ર, આ પ્રમાણનું આ મનનું તપ કહેવાય છે. પરંતુ હે અર્જુન, ફળની ઈચ્છા વિનાના યોગીજનો દ્વારા પરમ શ્રદ્ધાથી આચરવામાં આવેલા આ ત્રણેય પ્રકારના એટલે કે કાયિક, વાચિક અને માનસિક તપને સાત્વિક કહેવાય છે કે જે તપ સત્કાર, માન અને પૂજા ખાતર તથા બીજા કોઈ સ્વાર્થ ખાતર પાખંડી આચરવામાં આવે છે. જે અનિચ્છિત તેમજ સાક્ષિક ફળ આપનાર તપ અહીં રાજસી કહેવાય છે. જે તપ મૂર્ખતાપૂર્વક હઠથી મન, વાણી, શરીર પીડા સહિત અથવા બીજાનું અનિષ્ટ કરવા માટે આચરવામાં આવે છે તે તપ તામસ તપ કહેવાય છે કે દાન આપણું એક કર્તવ્ય છે એવા ભાવથી યોગ્ય દેશ, યોગ્ય કાળ, યોગ્ય પાત્રને પ્રાપ્ત થતાં પોતાના પર જેણે ઉપકાર નથી કર્યો એવું મનુષ્યને પ્રતીકારની અપેક્ષા ન રાખતા નિસ્વાર્થ ભાવે જે દાન આપવામાં આવે છે તે દાન સાત્વિક કહેવાયું છે. પરંતુ જે દાન ક્લેશપૂર્વક તથા પ્રત્યુપકારની અપેક્ષાથી કે ફળને દ્રષ્ટિમાં રાખ્યા પછી આપવામાં આવે એ દાન રાજસ કહેવાય છે. જે દાન સત્કાર વિનાને તિરસ્કારપૂર્વક અયોગ્ય દેશકાળમાં કે કૃપાપાત્રને આપવામાં આવે છે તે દાન તામસ કહેવાય છે. ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે કે હે પાર્થ, ઓમ મમ તત સત એમ ઓમ તત્ સત એમ આ પ્રકાર ત્રણ પ્રકારનું સચ્ચિદાનંદ બ્રહ્મનું નામ કહેવાય છે કે બ્રહ્માજીએ સૃષ્ટિના આ ભારને બ્રાહ્મણો, વેદો તથા યજ્ઞ આદિ રચના માટે વેદ મંત્રોનું ઉચ્ચાર કરનારા શ્રેષ્ઠ મનુષ્યને શાસ્ત્રીય વિધિના નિયત થયેલી યજ્ઞ, દાન, તપરૂપી ક્રિયાઓને સદા ઓમ એ પરમાત્માએ નામનું ઉચ્ચારણ કરીને આરંભ કર્યા છે. નામથી ઓળખાતા પરમાત્માને જે સઘળું એવા ભાવ સાથે. ભગવાન કૃષ્ણ અર્જુનને કહે છે કે હે અર્જુન, ફળને લક્ષ્યમાં ન રાખતા અનેક પ્રકારની યજ્ઞ તપરૂપી ક્રિયાઓને તેમજ દાનરૂપી ક્રિયાઓને કલ્યાણની ઈચ્છા રાખનાર મનુષ્ય દ્વારા કરવામાં આવે છે. સત એ પ્રમાણે પરમાત્માનું નામ સત્ય ભાવમાં અને શ્રેષ્ઠ ભાવમાં પ્રયુક્ત થાય છે તથા હે પાર્થ, ઉત્તમ કર્મોમાં પણ સત શબ્દોનો પ્રયોગ કરવામાં આવે છે તથા યજ્ઞ, તપ, દાનમાં જે શ્રદ્ધા અને આસ્થા બુદ્ધિ છે પણ એ સત કહેવાય છે અને પરમાત્માને કાજે કરેલું કર્મ તો નિશ્ચયપણે સત કહેવાય છે. પાર્થ, પાર્થ, વગર શ્રદ્ધાએ કરાયેલું હવન, દીધેલું દાન, આચરેલું તપ અને જે કંઈ પણ કરવામાં આવેલું હોય છે, શુભ કર્મ છે, એ સઘળું અસત કહેવાય છે. માટે ન તો આ લોકમાં લાભદાયક છે તે ન પરલોકમાં લાભદાયક છે. શ્રીકૃષ્ણ અર્જુનને સંવાદે શ્રીમદ ભાગવદ્ ગીતાનો 17મો અધ્યાય શ્રદ્ધાત્રય વિભાગનો યોગ સંપૂર્ણ. ઓમ પરમાત્માય નમઃ. તો મિત્રો, આપણે સાંભળ્યો શ્રીમદ ભાગવદ્ ગીતાનો 17મો અધ્યાય. આવો આપણે સાંભળીએ શ્રીમદ ભાગવદ્ ગીતાનો 17મો અધ્યાયનો મહાત્મ્યની સુંદર કથા. ઓમ પરમાત્માય નમઃ. એક મહારાજા હતા, જેમાં રાજા ખડગબાહુ શાસન કરતા હતા. ખડગબાહુને પુત્રને દુશાર્થ નામનો એક ચાહક હતો. એ ઘણો દુષ્ટ બુદ્ધિનો મનુષ્ય હતો. એકવાર તે માંડલિક રાજા કુમારોને સાથે ધનની વળમાં ઉતરી ગયો. હાથી પર ચડ્યો અને થોડાક ડગલાં આગળ જતાં લોકોના ના પાડવા છતાં એ મૂઢ હાથી પ્રત્યે જોર જોરથી કઠોર અવાજ કરવા લાગ્યો. તેનો અવાજ સાંભળીને હાથી ક્રોધિત આંધળો થઈ ગયો અને દુઃસાહસ પગ લપસી પડવાના કારણે પૃથ્વી પર પટક્યો. દુઃસાહસને પડતો થોડો થોડો ઉશ્વાસ ફેંકતો જોઈને કાળ જેવા નિષ્કુંજ હાથીએ ક્રોધે ભરાઈને તેને ઉપર ફેંકી દીધો. ઉપરથી નીચે પડતા જ પ્રાણ જતા રહ્યા. આ રીતે કાળવશ મરણ પામ્યા પછી એણે હાથીને યોનિ મળી. સિંહદીપકના મહારાજને ત્યાં એણે પોતાનો ઘણો સમય વ્યતીત કર્યો. સિંહલીપકના રાજાને મહારાજના ખડગબાહુ સાથે ઘર્ષણ મિત્ર હતા. આથી એમણે જળના માર્ગે હાથીને મિત્રોની પ્રસન્નતા માટે મોકલી આપ્યો. એક દિવસ રાજાએ શ્લોક સમસ્યાપૂર્વથી સંતુષ્ટ થઈને કોઈ કવિને પુરસ્કાર રૂપે એ હાથી આપી દીધો અને એમણે 100 સુવર્ણ મુદ્રાઓ લઈને હાથીને માલવ નરેશને ત્યાં વેચી દીધો. કેટલોક સમય વ્યતીત થતાં એ હાથી પ્રીતિપૂર્વક પાળવામાં આવતા છતાં પણ અંધશ્રદ્ધા જ્વરથી ગ્રસ્ત થઈ ગયેલો અને મરણાસન્ન થઈ ગયેલો. મહાવતોએ જ્યારે એને વાસી શોષણ દશામાં જોયો તો રાજા પાસે જઈને હાથીના હિત માટે સાત્વિક રીતે આખી બીના કહી સંભળાવી. તેઓએ કહ્યું, મહારાજ! આપનો હાથી અસ્વસ્થ જણાય છે. એનું ખાવાનું, પીવાનું, ઊંઘવાનું બધું છૂટી ગયું છે. અમારી સમજણમાં નથી આવતું કે કરવું શું? મહાવતોએ જણાવેલા સમાચાર સાંભળીને રાજાએ હાથીના રોગને ઓળખવાના ચિકિત્સાકુશળ મંત્રીઓને સાથે સ્થાને પદાર્પણ કર્યું, જ્યાં હાથી જ્વરગ્રસ્ત થઈને પડ્યો હતો. એ હાથીએ રાજાને જોતાં જ એણે જ્વરની વેદના ભૂલીને સંસારને આશ્ચર્ય નાખનાર વાણીએ કહ્યું. હાથીએ કહ્યું, હે રાજા! સઘળા શાસ્ત્રોના આજ્ઞા, રાજનીતિ, સમુદ્ર, શત્રુ સમુદાયને પરાસ્ત કરનારા ભગવાન વિષ્ણુના ચરણોમાં અનુરાગ રાખનારા હે મહારાજ! આ ઔષધિનું શું વળવાનું છે? વેદોથી પણ કશો લાભ થવાનો નથી. દાન અને જપથી પણ શું સિદ્ધ થશે? આપ કૃપા કરીને ગીતાજીના 17મા અધ્યાયનો પાઠ કરનાર કોઈ બ્રાહ્મણને બોલાવો. હાથીના કહ્યા અનુસાર રાજાએ બધું જ એમ જ કર્યું. ત્યાર પછી ગીતાજીનો પાઠ કરનાર બ્રાહ્મણે જ્યારે ઉત્તમ જળને અભિમંત્રિત કરીને એ હાથી ઉપર છાંટક્યું ત્યારે દુશાસન ગજયોનિના પરિત્યાગ કરીને હાથી ઉપર છટકાવ્યું ત્યારે દુશાસન ગજયોનિને પરિત્યાગ કરીને મુક્ત થઈ ગયો. રાજાએ દુશાસનને દિવ્ય વિમાન પર આરૂઢ થઈને ઇન્દ્ર જેવો તેજસ્વી જોઈને પૂછ્યું. રાજા કહે છે કે હાથીની યોનિમાંથી મુક્ત થયેલા હે દુશાસન! તમારી પૂર્વજન્મમાં કઈ જાતિ હતી, કયું સ્વરૂપ હતું, કેવા આચરણ હતા અને કયા કર્મથી તમે અહીં હાથી થઈ આવ્યા છો? આ બધી વાત મને જણાવો. ત્યારે રાજાના આમ પૂતના સંકટમાંથી ઉગરેલું દુશાસન વિમાન પર બેઠા બેઠા સ્વસ્થતા સાથે પોતાના પૂર્વજન્મના દરેક સમાચાર યથાવત કહી સંભળાવ્યો. પોતે કેવા કર્મ કર્યા, પોતાનું શું કર્યું, શું ના કર્યું. ત્યાર પછી નરશ્રેષ્ઠ માલન નરેશ પણ ગીતાજીના આ 17મા અધ્યાયનો પાઠ કરવા માંડ્યા. ગીતાજીના 17મા અધ્યાયને નિત્ય જપ કરવાથી, પાઠ કરવાથી તે રાજા ભોગ અને મુક્તિને પ્રાપ્ત થયા. ઓમ પરમાત્માએ નમઃ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ વિનકી નંદાય વિનહે વાસુદેવાય ધીમહિ પ્રત્યે બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.